અંજાર યોગેશ્વર ચોકડી પાસે લોકોએ ચકાજામ કર્યો. ટ્રેલર અને સ્કૂટી વચ્ચે સર્જાયો હતો અકસ્માત. અકસ્માતમાં સ્કૂટી ચાલક યુવતીને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ રોષે ભરાયેલા લોકોએ કર્યો ચકાજામ. પોલીસે ટ્રાફિક ખુલ્લો કરવાનો પ્રયાસ કરતા મામલો ઉગ્ર બન્યો છે. લોકોએ ઉભેલા ભારે વાહનોના ટાયરોમાંથી હવા કાઢી. સ્થાનિકો જણાવી રહ્યા છે કે ભારે વાહનો માટે પ્રતિબંધ હોવા છતાંય બે રોકટોક ભારે વાહનો પસાર થાય છે. આ અંગે કલેક્ટરના જાહેરનામાનો ભંગ થયો હોવા છતાંય સ્થાનિક તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. આ માર્ગ પર અકસ્માતોના કારણે અનેક લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે.
પથ્થરબાજી ના કરે. ગાડી નહીં નાખે તો કોઈ કાંઈ નહીં કરે. ચેતનભાઈ જાવ તો જાવ તો કોઈ
એમ નહીં સાહેબ, તમને જવાબદાર રહેશે.
બીજા કોક ઠોકી જાય અને વાંક અમારો કાઢો એ યોગ્ય ન
નહીં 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 વાંક એટલે અત્યારે તમે જે
ઠોકવા વાળો તો ઠોકીને ભાગી જાય, પછી
તો ભાગી જાય તો જે કાયદા મુજબ જે થશે અત્યારે તો કાયદો એને પકડી જ લીધો છે, એને પકડી જ લીધો છે, એને તો પકડી જ લીધો છે.
તો એને પકડો.
મારે એને ફૂલ ઠોકા નાખજો. પથ્થરથી મારી ગયો ને તમને આંખે લાગે એને ફૂલ ઠોકા નાખજો, એની જવાબદારી બરાબર. તમે બીજાને કોઈને ના પકડતા, બીજા કોઈને ના પકડતા, બીજાને વાંકમાં ના લેતા. મહેરબાની કરીને બીજાને
રોજ રોજ એક જણો મરી જાય એટલે પાછી રજૂઆત
અને અમારા નિવાડાનું નિવારણ લે સાહેબ.
બરાબર, હરેક જણો મરે એટલે રજૂઆત કરવાની.
પોલીસ લાઈન ના છે, સવારે જેનું એક્સિડન્ટ થયું ને પોલીસ લાઈન ના જ છે.
તમારા સ્ટાફના જ છે, આજે તમારા સ્ટાફના જ એની છોકરી છે. સાવ.